ના લાગી રહેલા પછી. એ ડોકું મૂકીને ફોટો પાડ, ફોટો પાડ.
જમવા ગયા લોકો, જમવા ગયા.
જમવા ગયા. ચાલ તો ત્યાં જાય, ચાલ.
આવ્યો.
એ બાજુ ઉતારી એટલે.
માંડવાનું આવે, ચાલ. એ બાજુથી ઉતારીએ એટલે માંડવાનું આવે.
એક બાજુથી ઉતારું. હા? હંભે જઈને ઉતારું.
હા, જા.
કેમ છો મિત્રો? અમે આવી ગયા છે ઘરે અને આજે ઘણા દિવસ પછી એક વીડિયો બનાવતો છે, કારણ કે મને પણ સારું નહીં હતું અને હું મહારાષ્ટ્ર ગયેલો હતો એકતા પરિષદમાં, આદિવાસી એકતા પરિષદમાં. એવું કે મને એવું હતું કે ફોન ખરાબ થઈ ગયો એટલે હું વીડિયો બનાવતો નહીં હતો, પણ થોડું સેટિંગમાં કંઈક આમાં તકલીફ હતી. મિત્રો, વાગ્યા છે 12:30 અને આવતીકાલે સગાઈ છે. કોની છે તે કાલે હું તમને બતાવીશ, અમારા પડોશમાં જ છે. એટલે અહીંયા ગામડા આવીએ ને ત્યાં કંઈ ને કંઈ, કંઈ ને કંઈ કન્ટેન્ટ મળી રહે, એટલે એ વીડિયો અહીંયા બન્યા કરે. અને ત્યાં તો કંઈ હોય નહીં, બહાર જઈએ, ઘરે આવવાનું ને એ જ ને. અહીંયા શું કે થોડું કુદરતી વાતાવરણ સારું છે, એટલે વીડિયો અહીંયા બનાવવાનું મન થાય. ચલો મિત્રો, સૂઈ જાઓ અને સવારે મળીએ, કારણ કે થાકેલા છીએ. અને ભોલુ લોકો તો ઊંઘી પણ ગયા. હું પાણી પીવા માટે આવ્યો, જોયું તો અહીંયા આરઓમાં પાણી હતું નહીં, તો આરઓનું પાણી ભરવા માટે ચાલુ કરી દીધું છે, ભરાય એટલે સૂઈ જાઉં. પછી કાલે સગાઈ છે, ત્યાં જઈએ, ત્યાંનો વીડિયો બનાવીશું. ગુડ મોર્નિંગ મિત્રો. જો મિત્રો, સાહેબ હજુ ઊંઘે જ છે જો. અને વાગ્યા છે 6, 6:15 જેવા થઈ ગયા. ભોલુની મમ્મી ઉઠી ગઈ છે અને જેની સગાઈમાં અમે આવેલા છે ને, એ છોકરી તો અત્યારે તૈયાર થવા માટે આવી ગઈ છે. તમે વિચાર કરો, એના સગાઈમાં જે આવવાના હશે તે તો કોઈ દૂધ ભરતું હશે, દૂધ કાઢતું હશે, કોઈ દૂધ ભરવા ગયું હશે, કોઈ નોકરી પર. જો વિચાર કરો, 10, 11 વાગે, 10 વાગ્યાનું મુહૂર્ત છે એમ કે. બોલો, લોકો જન્મે મુહૂર્ત વગર, મરે મુહૂર્ત વગર, તો બીજા કામ આ મુહૂર્તની શું જરૂર? સાચી વાત ને? ચાલો ઉઠીએ અને જવાનું છે, એટલે જરાક ગામ પણ આવ્યા છે, તો હવે થોડુંક ફૂલ છોડને પાણી વાણી પીવડાવી દઈએ, બીજા બધા કામ કરીએ અને પછી 9-10 વાગે નીકળી જઈશું અહીંથી. અને આ સાહેબ જો ઊંઘેલા છે, તો પાછું બતાવી દઉં. અરે ઉઠો, ઓય, ये मच्छर घुस जाएगा, મચ્છર. મોઢું ખુલ્લું રહી ગયેલું, રાતના એવા જ તો ઊંઘી ગયેલો. એ ભાઈ, એ સસલું, તો સસલાની પોઝિશનમાં ઊંઘેલો છે. શું થયું તો હવે તૈયાર તો થવું પડશે. આ ટિંકલ કલર ચોપડવા લાગી ગયો કે ઉઠ નહીં, ઉઠ નહીં. તે ત્યાં ત્યાં નાના રૂમમાં જાને, જોયા નહીં, જાણી ત્યાં નાના રૂમમાં આવેલી છે. આવો ચોપડે એમ કે નહીં.
ચોપડવાનું કે એમ કે.
જે ક્યારની આવી રહેલી 6 વાગ્યાની બોલું. મેં હું લાવેલો એમ કે ચાલ, હું લાવેલો બતાવ. ગાડી પર લાવેલો ત્યાંથી.
કઈ દી આમ થજ. આમ થજ પેલા ગોવાના.
કયા પેલા ગેમિંગ વાળા લાડો, તેને શું કરવાનો? અંગૂઠા પહેરીને ફર્યા કર બધા. એનું શું કામ આપણું? આપણે થોડા ગેમ રમતા છે. ભણે નહીં તો અંગૂઠા મારવા પડે છે. શું કરવાનું? થઈ જા, નહીં ઊંઘવાનો? ચાલ, તૈયાર થઈ જા, જા. મામુ ના નહીં નહીં આવજા. ચાલો, બ્રશ મસ્ત કરી નાખ્યો. હવે જરા કોફી પી લે. કોફી એટલે ઉકાળ જ પીવાનો, કારણ કે દૂધવાળી નથી પીતો હું. તો જો હું કેવી રીતના બનાવું તે. એ લીંબુના પાન અને લીલી ચાવાળી ચા. આ થોડુંક આદુ ઘસી કાઢીએ, મસ્ત આપણી ચા બની જશે, ઉકાળ જ બની જશે. પછી કોફીનું પેકેટ નાખી દેવાનું, સરસ મજાનું થઈ જશે. આપણી કોફી રેડી છે અને આપણો નાસ્તો પણ રેડી છે. અને પેલા સાહેબ તો હજુ ત્યાં ક્યાં ગયા? આ જો આ પડેલા છે જો. હા, એ ભાગી ભાગી ભાગી. હા, જા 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 જા, ડીશ કર, જા, ડીશ કર, ડીશ ડીશ. હા, ચાલ, ડીશ કરો.
ડીશ કર, ડીશ.
હા, ડીશ. ભાઈને ડીશ કર દે.
બસ હવે દીકરા.
એ ભાઈને ડીશ કર. હા, ચાલ, જા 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 જા. ચાલ, ડીશ કરો. ચાલ ચાલ ચાલ, ભાગો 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 ભાગો. ચાલ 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 ચાલ. આશીષને ડીશ કર, ચાલ. તોડી લાગ્યું.
બધી ખુરશી આપી દે.
આંગળી પકડાય તો પોટી પકડી લે તો એવું કામ કરે.
બધું પતી ગયું ને હવે જતા છે. મેડમ અમારી હતા આવવાના છે આયરા. આ જો આ અમારી આવવા માટે તૈયાર થઈ ગયેલા છે. બાય બાય કરી દો, ચલો બાય બાય કરો. હા, સેવ કરી દો.
શી કદે?
હા, સેવ કરી દો. બાય બાય, સેવ એમ કરી દે. હા, સેલ્ફી લેવાની છે, સેલ્ફી. હા. તો અમારી સાથે આવવાની ને?
દાંત બતાવો. દાંત બતાવો.
હા, દાંત બતાવો. હા, તો અમારી સાથે આવવાની?
હા.
હા ને?
હા.
આશીષ પાસે નહીં જવાની ને?
ના.
નહીં જવાની ને?
ના.
બા પાસે, મમ્મી પાસે નહીં જવાની? નહીં જવાની. ચાલો, હવે ઘરે જઈએ. ઘરે આવી ગયા ના, ભોલુભાઈની દુકાન ચાલુ થવાની જો આવી રહ્યા. શટર પાડતો છે.
શટર પાડે ને તો આને આમ કહેવાય.
હે.
તારું.